આ ફોન રેવદરાથી છે, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, અને તેઓ આહિર સમાજમાંથી આવે છે, સોરઠિયા આહિર. તો તેમના લગ્ન થયા હતા, પણ એના પત્નીને મગજની અસ્થિરતાના કારણથી પોતે છૂટાછેડા લઈ લીધા છે અને ઘણો સમયથી આ પોતે પાત્રની શોધમાં છે. અને તેઓ જણાવે છે કે મને ઘણા ફોન પણ આવે છે, પણ હવે પૈસા દઈને લઈ આવે અને કોઈ પાત્ર રહે નહીં તો આમાં ફ્રોડ પણ થઈ જાય. તો તેઓ એવું ઈચ્છે છે કે કોઈ ગુજરાતી પાત્ર મળી જાય, એટલા માટે આપણી ચેનલમાં ઓડિયો મુકાયો છે. અને મિત્રો, આ ઓડિયો એટલો શેર કરજો કે કાળુભાઈને એને યોગ્ય પાત્ર મળી જાય. તો સાંભળીએ કાળુભાઈ સામતભાઈ પીઠિયાનું આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હા જી,
બોલો.
તમારો ફોન હતો આમાં?
એ હા સાહેબ, ફોન મેં પકડ્યો હતો, તમારા વિડીયો જોયો ને તે મારે જરીક હું કહું આ તમારો વિડીયા મેં જોયેલ છે, તે બે એક વિડીયા જોયા તે હું કહું આ તમારું નામ
હા જી, બરાબર. હિતેશભાઈ ધામેચા,
બામેસા, રહેવાનું ક્યાં?
રાજકોટ.
રાજકોટ.
હમ.
હવે મારે ગોઠવવાનું છે
કોનું ગોઠવવાનું?
મારા પોતાનું જ.
કેટલી ઉંમર છે તમારી?
ઉંમર લગભગ આડત્રીસ વર્ષ થઈ છે.
એમ?
હા, એટલે એમાં એમાં શું છે, મારે પ્રશ્ન એવો છે કે મને આ બહારથી છોકરીના ફોન આવે છે, બધા કહે કે ઓલ કે જવાબદારી નહીં પૈસાની. તો હવે મહારાષ્ટ્ર મને હમણાં કાલે જ આ રીંગે આવી મને કે વડોદરાની છોકરી છે ને એક લાખના પચીસ હજારનો ખર્ચો થાય. મેં કહું મારે લપમાં કરવું નથી.
હા ભાઈ, એમાં પછી રીએ કે નો રીએ નક્કી ન હોય ને ભાઈ.
મેરેજ એ કે કેશોદ કરાવી દે. હું કહું એ મેરેજ મેરેજ તો રહેવું તો રહે, નકર મારા તો અગિયાર રૂપિયા એમ કહું.
હમ હમ.
હવે અજાણામાં કેમ ભરોસો કરવો એમ કહું.
હા હા.
એટલે હું આમાં વિચાર કર્યો કે આમાં જૂતાવાની જરૂર છે કે આપણે આમ તો ટેન્શન નહીં એમ.
હમ. હા બરાબર બરાબર.
ગુજરાતમાં કોઈ થાય તો મને કયો તો કોઈ કોરીની છોકરી હોય અને ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષની છોક બાઈ હોય તો હાલશે એમ.
હમ હમ. ઓડિયો મૂકવો પડે ચેનલ ઉપર.
હા
તમે જે વાતચીત કરો ને એનો ઓડિયો મૂકો ને તો ક્યાંક મેળ આવી જાય.
હા, એટલે એમ ન કદાચ બીવાય ના, આમાં કેમ ભરો ભરો કરવો આપણે એમ.
તમારે ક્યાં કોઈ ઉપર ભરોસો કરવાનો છે?
નહીં નહીં, એટલે હું કા પૈસા દે નહીં કે મને કે તમે આવો કાલે વડોદરા. હું વાત સાચી છે, પણ હવે ત્યાં બધા કતકડા કાઢે કે પંદરસો.
તમારે પૈસા દેવાના જ નથી, આમાં તો બધું તમારે ફ્રીમાં જ થવાનું છે.
હવે એ વાત કોઈ વાત સાચી છે તમારી બ્રધર. હવે હું આ ફોટો આ તમામ આમાં નાખી દઉં કે?
તમે વાત કરો ને એનું રેકોર્ડિંગ થશે ને એ આપણે યુટ્યુબ ઉપર મૂકશું. એટલે અત્યારે તમે વાત કરો ને પછી તમે ફોટો મોકલી દેજો,
હા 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 હા,
બરાબર ને? મૂકવો છે ને ઓડિયો મૂકવો છે ને આપણે?
પણ મૂકવો જ પડે ને. આ કોઈ હવે કેમ કરવું? આ બધા એમની એમ તો જિંદગી નથી જળવા જાતી છે. સમજી ગયા? કેટલા વર્ષ, ત્રીસ કેટલા વર્ષો થયા આમાં આટા મારું કે હવે આ કંઈક કરવું તો પડશે ને રોટલા પાણીનું એમ.
બરાબર છે,
હા, ના વાડી કોઈ છે નહીં, મારી મમ્મી એક છે, રોટલા પાણી કરવાની. એ ઘરનું બાયુનું ઘર છે, આપણું થોડું ઘર છે આ.
બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
સોરઠિયા આહીર છે.
સોરઠી આહિર.
હમ
આહિર.
હા, સોરઠિયા.
તમે તમારી જન્મ તારીખ કેટલી છે?
જન્મ તારીખનો દાખલો એટલે કબાટમાં પડ્યો હોય, કેટલો જન્મ તારીખ દાખલો, કેદી જન્મ થયો એ મને એ બધું એમાં લખેલું હોય ને. હું તો અભણ માણસ છું.
કાંઈ વાંધો નહીં. નામ શું તમારું?
કાળુભાઈ,
આખું નામ બોલો છે. કાળુભાઈ.
કાળુભાઈ પીઠિયા.
પપ્પાનું નામ?
પપ્પાનું નામ સામ, આમ આખું નામ આમ જોતું હોય તો કાળુભાઈ સામતભાઈ પીઠિયા.
સામતભાઈ
પીઠિયા આમ જો ને, હા, પીઠિયા અટક છે.
પીઠિયા. કયું ગામ કયું તમારું?
ગામ રેવદરા, આ સોંદરડા પાસે થાય. હું સોંદરડા પાસે કોયલાણા ઘેર કાલવાણી.
બરોબર.
તમે કાલવાણી કોયલા વેરાવળ રોડ સાઈડ ડિસ્ટ્રિક્ટ ગયો ને, હાઈવે ડિસ્ટ્રિક્ટ ઉપર છે ગામડું.
એમ.
હા, જો ને ગળુની આ ગળું છે ને, ગળુની આની આ બાજુ.
અચ્છા,
હા, ગળું છે ને, ગળુથી આ બાજુ બાર કિલોમીટર ગામડું. નકર કેવદરા પાસે એક છે રેવદરા, એ મેં તમને ભૂલ ખાઈ જાઓ એમ.
એટલે રેવદરા ગામ કીધું ને તમારું?
હા, રેવદરા જ ગામ પ્રોપર.
રેવદરા. અને તાલુકો કયો આવે?
તાલુકો કેશોદ,
જિલ્લો?
જિલ્લો જુનાગઢ.
જુનાગઢ.
હા,
તમે અત્યારે વાત કરો છો એ નંબર કયો છે અટાણે? ફોન નંબર બોલો જી.
આ એ જ નંબર મારા, બીજા નંબર છે જ નહીં.
ચોરાણું
હા, અટાણે છે એ નંબર આપણે.
નવ સત્તાણું
હા હા, આ જ નંબર મારા, બીજા કોઈ નંબર.
ચોરાણું નવ સત્તાણું એસી પાંચ ઓગણીસ.
હા
રેડી?
હા, રેડી. એટલે એ મારે બીજા નંબર પાંચ છે, રાખતો જ નથી. એક જ કાર્ડ વાપરું, બીજું કાર્ડ વાપરતો નથી.
સારું કહેવાય.
હા, ના દસ વીઘા જગ્યા છે, વાડી મકાન છે, ગામમાં મકાન છે, બધું સારું છે, ભગવાન દયા.
હમ હમ
પણ હવે આ આ મને થોડોક પ્રશ્ન આવે કે એના સિવાય નકામું છે તો કરું ગોઠવી લઈએ એમ.
બરાબર છે.
આપણા જેવું પાત્ર મળી જાય ને તો મને વાંધો ન આવે, ભલે ના તે સાંભળ્યું હોય કે કોઈ તલાક સુદા હોય, કોઈ કોઈ ઘરવાળો હોય થઈ ગયો હોય એમ,
એમ બરાબર છે. તમારી
એવું પાત્ર કયો.
હા હા તમારી ઉંમર કેટલી છે?
આડત્રીસ વર્ષ.
એટલે સગાઈ કે લગ્ન કે એવું થયેલું હતું અગાઉ?
પેલા મારે કરેલું હતું નાની ઉંમરમાં, બાવીસ વર્ષ ત્રીસ વર્ષ પહેલાં.
તો એમાં શું વાંધો આવ્યો?
એમાં પછી જે નાનેથી હોય કર્યું હોય, પછી હવે એ તઈ બધે આ ડોહિલા આવતી આ સિસ્ટમ નહોતી ને કે આ છોકરાને જોઈ તો જ શાદી થાય, એ સિસ્ટમ આ પચીસ હોય ત્રીસ વર્ષ પહેલાં.
હમ હમ એમ નહીં તો હું વાંધો શું આવ્યો એમાં તમારે?
હવે એ એ તો મારા પપ્પાને ને મમ્મીને ખબર હોય ને, એને બધી ગોઠવી લીધું. પછી ગોઠવીને છોકરીમાં પછી શું છે થોડોક મગજમાં ફેર નહીં ને એ એ લોકો એ કહે કે આ કરાશે આપણું હાલ છે એવું, તોય ન સ્વીકાર્યું આપણે. એ પછી ક્યાંક બે કીધું, પછી મારા મામાએ શું કીધું કે હાલ કે તારે જો સુધરી જાય ને તોય કે હું અહીંયા મારા મામાને ઘેર તને લઈ જાઉં ત્યાં, તો કે એમ નહીં કે એ મારી દીકરી કોકના વાહિદા કરવા ન જાય.
હમ હમ હમ
એ કે હું કહું તો બીજું તો શું કરી દઉં એમ.
એટલે લગ્ન થઈ ગયા હતા તમારા?
હા હા, લગ્ન થઈ ગયા હતા, ખોટું ન બોલાય ને મારાથી.
તો કેટલો સમય તમારે ઘર સંસાર આવેલો હતો?
પંદર દિવસ.
પંદર દિવસ?
પંદર દિવસમાં તો એ બધું આવા બખેડા કરવા વર્ગી.
એટલે શું તકલીફ શું પડી?
તકલીફ આ બીજી કઈ તકલીફ નહીં, મગજનો ફેર એમ.
એટલે મગજનો ફેર એટલે કઈ બોલતા,
બુદ્ધિ તકલીફ, છોકરીની બુદ્ધિ નમરે, સમજાઈ ગયું.
એટલે બુદ્ધિ નહીં એટલે શું પ્રોબ્લેમ થયો તમારે ઘરમાં? વાંધો શું પડ્યો? કઈ બોલાચાલી થઈ?
નહીં સાહેબ, બીજો પ્રોબ્લેમ કઈ નહીં. શાદી કરીએ આ પંદર દીમાં એ આવી રીતનું કે કે આમ છે ને તેમ છે ને એ કઈ ગોકળા કર્યા જ કરે, કકળાટ કર્યા જ કરે.
હમ
પછી હું કાયમી પછી આજ બી કેટલો ફેર આવે તો કંટાળી.
એમ વાત નથી. પંદર દિવસમાં તો શું એવું બધું હોય? એમ થોડું ઘણું આપણે લગ્ન થાય એ આપણા ઘરે આવે એટલે થોડું ઘણું એકાબીજાને મનમાં ઓલું હોય તો થોડોક ટાઈમ આપણે રાહ તો જોવી પડે ને. પરબારો કેમ ફેસલો તમે લઈ લીધો?
હા હા, એ મેં એ સ્વીકાર લીધું, ખોટું ન કહેવાય.
હમ
એ તો મારા મામા એ મારા મામા એમ કીધું કે તારે નોખું રહેવું તો કે હા હાલ મામાને કહું તો તું તમે કયો સ્વીકાર ચાર છો હાલો.
હા બરોબર.
એ કે હું ત્યાં તને રાયપર મારા ભેરો આવી તો હું હા
હમ
તો સુધરી જતું હોય તો.
હા હા હા.
હવે લ્યો, હવે એ ન સુધર્યું. મારા મામા કે આ નહીં મેળ આવે કારા, હવે છૂટું કરવું જ પડશે, એ કોઈ વાતમાં બંધાતા નથી.
હે.
પછી છૂટું કરી નાખ્યું, બીજું તો શું કરવું કયો. એ પછી ફાફા મારતો હતો પણ ક્યાંય મેળ ન આવ્યો.
એટલે ઈ તો બરોબર, પણ મને આમ હરખું સ્પષ્ટ તો તમે વાત નથી કરતા કે આ પ્રોબ્લેમ થયો તે પ્રોબ્લેમ થયો, તમે વાતમાં ગોટો વારો છો કે.
નહીં, પ્રોબ્લેમ આ જ સાહેબ, બીજામાં ફેર ન પડે, આ જ પ્રોબ્લેમ, બીજો કોઈ પ્રોબ્લેમ નહીં. બુદ્ધિ ને ટૂંકમાં બુદ્ધિ ઓછી, સમજાણું?
એટલે બુદ્ધિના કંઈક લક્ષણો હોય ને, બુદ્ધિના એટલે રોટલા ઘડતા ન આવડતું હોય, ગાંડા ગાંડા કાઢે, એવું કંઈક બુદ્ધિ ન હોય તો એવું કંઈક થતું હોય છે ને?
હા, એ કઈ. હા, રોટલા ઘડતા હું કપડાં પહેરાય, કપડાં પહેરતાય નહોતો હરખા આવતા, એવી બુદ્ધિ શું હોય ગયો.
હે, એવું છે. હા હા, સમજાઈ ગયું.
હા, કપડા એટલે સમય પણ રહ્યો તે સમય એવો ક્યાં હતો ત્રીસ વર્ષ પેલા.
બરાબર.
તે કપડાં કોક આવે બેન, મારી બેન કપડાં હરખા પહેરાવે તે ખબર પડે.
હે,
ગયો શું કરવું કયો, તમે કયો એમ કરું.
હા, એ તો બરોબર છે.
પછી સંજોગો પછી બે દબાણ થાય, પછી મારા ભાઈ કે અમે કારા આમાં તું જિંદગી કેમ કાઢી કે,
હમ.
તો તમને યોગ્ય લાગે કરો, બીજું તો શું કરવું.
હા, એ તો બરોબર છે.
ભાઈમાં પછી બધા ચારે ભાઈ પરિવાર છે, અમે
કેટલા ભાઈઓ કેટલા તમારે?
ચાર ભાઈઓ,
ચાર ભાઈઓમાં તમે સૌથી નાના મોટા?
નાનો નાનો બધાયથી,
સૌથી નાનો. બેનું?
બેનું ત્રણ,
અચ્છા, બધાય લગ્ન થઈ ગયા છે બીજા ભાઈઓ બહેનોના?
બધાના બધાના લગ્ન થઈ ગયા. અને હું હજી મોટા ભાઈને એ રાજકોટ રહી.
એમ,
હા,
બરોબર છે. તમે કામ શું કરો છો?
ખેતી કામ.
એમ, કેટલા વીઘા જમીન છે?
દસ વીઘા જગ્યા છે. આપણે ખોટું નહીં બોલવાનું, જે સત્ય ઘટના કહી દેવાની.
દસ વીઘામાં કેટલા ભાગ કેટલા?
દસ વીઘામાંથી ચાર ભાગ પડે.
એમ,
હા,
અઢી વીઘા આવે ને તમારા ભાગમાં?
ભાગમાં આવે ને ગામમાં મકાન આવે, એ એ બધું છે ને. ગામમાં બે ગામમાં મકાન છે, ઓલા પછી આ પ્લોટમાં મકાન છે, ઓલા ગામમાં જૂના મકાન એ પ્લોટ પડ્યો, બે પ્લોટ પડ્યા.
એમ, બે પ્લોટ છે.
હા,
મકાન છે તમારું એ કેટલા રૂમ વાળું છે?
અટાણે મકાનમાં જઈને વાત કરો ને વાડીથી જ વાત કરું છે ને.
એટલે વાડીએ મકાન છે?
હા હા, વાડી મકાન છે.
એમ, છતવાળા છે કે પતરાવાળા કેવા છે?
હા, નહીં નહીં, પાકા મકાન,
એમ,
નળિયાવાળા છે, પણ આ પાકા મકાન, બધું કમ્પ્લીટ મકાન એમ.
સમજાઈ ગયું. ઉપર નળિયા છે, ઓમ પાકા.
આમ પાકા મકાન, બધું કમ્પ્લીટ મકાન.
બરોબર છે. કેટલા પાક કેટલા લ્યો છો?
ભાગ બે.
અચ્છા, એટલે મારું એમ કહેવાનું છે કે આ દસ વીઘા જમીન છે તો તમે એકલા જ વાવો છો કે તમે અઢી વીઘા જ વાવો છો?
અત્યારે સાહેબ હું એકલો જ આવું, મારા ભાઈઓ બધા બધા ભાઈઓ હજી સમજતા હાલે, હજી કંઈ અમારા નોખું કોઈ પડ્યું નથી.
દસ વીઘા સમજાઈ ગયું. એટલે આખી જમીન છે એમાં તમે જ વાવેતર કરો છો.
આપણી વાવેતર કરવું, કોઈ હજી ભાગનું એ લોકો એમ કહેવાનું થાય કે આપણે મમ્મી એક્સપાયર થાય તે પછી આપણે ભાગ પાડવાનો, ભાગ પાડવાનો નથી
હમ હમ હા, બરોબર છે,
ત્યાં લગી નહીં કે આ મમ્મીને કોણ થાય કે તું અટાણે રોટલા પાણી એમ.
બરોબર છે. એટલે આ બે પાક લ્યો છો તો આવક કેટલી થાય? તમારા ભાગમાં આવક કેટલી આવે?
કે અટાણ ભેરું હાલે સાહેબ તો કેમ મેળ કરો? ત્રણ લાખ રૂપિયા ગણાય એમ.
સમજાઈ ગયું. એટલે તમારા ભાગમાં ત્રણ આવે, ત્રણ લાખ કે ટોટલ ત્રણ લાખ?
નહીં, એ ત્રણ લાખ નહીં, આ તો હજી ભેગું હાલે સાહેબ. હવે સમજ્યા નહીં, હજી ભેગું હાલે, કોઈને કોઈને ઈસો દેવાનો નહીં, હજી ભેગું હાલ્યું જાય એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે જે કાંઈ આવક થાય એ તમારે સંયુક્તમાં જ બધાને, સંયુક્ત જ છો તમે, બરાબર ને?
હા હા, કોઈ કાર્ય કરવું હોય, મામેરા હોય તો એ મારે ગોઠવવાનું. એ કોઈ ભાઈને પાંચસો રૂપિયા એમ એમ ન કહો નાખો ભાઈ પાંચ હજાર એમ.
એ બરાબર છે. એટલે હું તમને એમ કહેવા માંગતો હતો કે માનો કે જમીનની જે કાંઈ આવક થઈ, દાખલા તરીકે ત્રણ લાખ આવ્યા, તો ત્રણે ત્રણ લાખ તમારે જ ખુદને રાખવાના કે બધા ભાઈઓમાં આમ કે બાંટવાના એવી રીતે?
હા, નહીં નહીં નહીં, ખુદ મારે જ હાચવવાના એમ.
સમજાઈ ગયો, સમજાઈ ગયો. અચ્છા, તમારે બધું બધું ભેગો, તમે વ્યવહાર તમે જ કરો છો અને જે કાંઈ આવક આવે તમે જ રાખો છો, બરાબર ને?
એ બધા ભાઈ બધા. હા હા
આખી વાત સમજી ગયો હું.
હા, આગળ ભેગું જ આવેલું જાય એટલે કોઈને ક્યાં ભાગ પડવાના આવે લ્યો ને.
બરોબર છે. પછી મમ્મી પપ્પા બેઠા છે?
હા, એ જાય ખાટલે બેઠા સાંભળે.
<laughs> બે બે બેઠા છે ને મમ્મી પપ્પા બે?
હા, એ જ મમ્મી ને પપ્પા સાંભળે, દાંત કાઢે, તમે વાત કરો છો.
એમ, વાહ વાહ ભાઈ વાહ,
હા, એટલે ખુશી થાય એ કે આ શું છે.
સાચી વાત, સાચી વાત છે.
હવે આ કરવું જ પડે એમ છે, છૂટકો જ નથી. તો એ ઈટા સિવાય નકામું જ છે સાહેબ. હવે તેમને વધારે તો શું કેવું મારે હવે.
ના ના, એ તો એ તો એ તો બરોબર છે, બરોબર છે. પછી પપ્પા છે એ હવે નિવૃત્ત થઈ ગયા છે કે એ કાંઈ કામ કરે?
થઈ ગયા એ તો કીધું ને, એક્સપાયર થઈ ગયા. મારી મમ્મી એક જ છે.
તો હું મમ્મી પપ્પા બે નું કહું, તમે કે એ ખાટલે બેઠા.
નહીં નહીં, મારી મમ્મી એક જ છે, એક જ.
અચ્છા, પપ્પા પપ્પા છે એ ધામમાં વયા ગયા છે, મમ્મી બેઠા છે ને?
એ હા, એક મમ્મી રહ્યા છે. હવે હાચવવા તો એમ એ હાચવવા તો પડે ને, આપણે મોટા કર્યા હોય.
હે?
હવે
આ તો આ તો આ તો તમે ઉપકાર કરતા એવી રીતે કે હાચવવા તો પડે ને એમ.
આપણે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.